જય ગૌ માતા. આજે તારીખ વીસ નવ બે હજાર પચીસના રોજ ગૌલોકવાસી સવજીભાઈ મોહનભાઈ નાદોડાના મોક્ષાર્થે તેમના સ્નેહી સ્વજનોના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકોએ એક ગાડી લીલો ઘાસચારો સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો. ત્યારબાદ પાંજરાપોળના બીમાર ગૌવંશના વોર્ડમાં બધા જ બીમાર ગૌવંશના પડખા ફેરવી તેમની સાફ સફાઈ કરી, તેમને પાણી પીવડાવી, તેમને લીલો ઘાસચારો અર્પણ કર્યો. જય ગૌ માતા, જય ગોપાલ. તથા ગૌલોકવાસી ધીરુભાઈ નરસિંહભાઈ રાદડિયાના શ્રાદ્ધ નિમિત્તે તેમના ગૌસેવક પુત્ર પ્રવીણભાઈ રાદડિયા તરફથી રૂપિયા એકાવનસો ગૌસેવામાં મળે છે અને તેમની પુત્રીઓ એટલે કે પ્રજ્ઞાબેન અશ્વિનભાઈ કથિરિયા તરફથી અગિયારસો રૂપિયા અને પૂજાબેન વિજયભાઈ વિજયકુમાર તરફથી અગિયારસો રૂપિયા ગૌસેવામાં મળે છે. જય ગૌ માતા, જય ગોપાલ.